કેમ છો બધા, મજામાં? હું મિતેશ મકવાણા, Mitesh Foundation Charitable Seva ટ્રસ્ટનો પ્રમુખ. આજે તમારા બધાની સામે એક મુદ્દો મૂકી રહ્યો છું. ચલો, પહેલાં આને સેટઅપ કરી દઈએ. મુદ્દામાં કંઈક એવું છે કે સંસ્થા દ્વારા અત્યારે મહિલાઓ માટે એક પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે, મહિલા gynaec problem awareness mission project. અને આ પ્રોજેક્ટ મારે ગુજરાતની દરેક સિટીમાં રિપ્રેઝેન્ટ કરવો છે. હું દરેક સિટીમાં જઈને જાતે ઓપરેટ નથી કરી શકતો, જે કારણોસર આજે આ વિડીયોના માધ્યમથી ગુજરાતના દરેક શહેર માટે એક ઓપોર્ચ્યુનિટી છે, એક મોકો છે કે આ પ્રોજેક્ટને તમે ત્યાં એનજીઓના પ્લેટફોર્મથી લીડ કરી શકશો, જોઈન કરી શકશો અને ત્યાં તમે ચલાવી શકશો. મને દરેક સિટીથી ઓછામાં ઓછા એક વ્યક્તિ અને વધુમાં વધુ પાંચ વ્યક્તિની રિક્વાયરમેન્ટ છે. પુરુષ હશે, મહિલા હશે, કોઈ પણ હશે, ચાલશે. દરેક જણ માટે આ પ્રોજેક્ટનો સંસ્થા સાથે જોડાઈ, સંકળાઈ અને પાર્ટનરશીપ કરવા માટેનો આ એક મોકો છે તમારા માટે. તમે રાજકોટથી છો, જામનગરથી છો, કચ્છ ભુજથી છો, સુરતથી છો, બિલીમોરાથી છો, નવસારીથી છો યા કોઈ બી સિટીમાંથી છો, યા રાજપીપળાથી છો, દાહોદથી છો યા ગોધરાથી છો, કોઈ બી સિટીમાંથી છો, જો તમે આ વિડીયો મારો જોઈ રહ્યા છો અને તમને એવું લાગે છે કે તમે કંઈક એવું કરવા માગો છો જેમાં તમારી એક આવક પણ થાય, સમાજની મહિલાઓને એક ફાયદો થાય, એ લોકોને એક સેફ્ટી મળે, કેમ કે આ પ્રોજેક્ટના માધ્યમથી મારું એક જ મિશન છે, ભારતની દરેક મહિલા સુધીને જે આ પ્રોજેક્ટની માહિતી છે એ પહોંચે, જેનાથી એ પોતાને, પોતાના ઘરની દીકરીને અને દીકરો હોય તો દીકરાની આવનારી વાઈફને સેફ કરી શકે. જે બી આ પ્રોજેક્ટમાં જોડાશે, પહેલાં પાંચ દિવસ એ લોકોને એક બેસ્ટ ટ્રેનિંગ બરોડાના લોકેશન પર મળશે. બધાએ થોડીક મહેનત કરીને બરોડા આવવાનું રહેશે અને બરોડાના પ્લેસીસ પર તમને આ ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવશે. આ ટ્રેનિંગ લીધા પછી તમે પોતાના જે બી સિટીઝ છે, હું પાંચ લોકો એટલે કહી રહ્યો છું કે મિનિમમ ઇન્વેસ્ટમેન્ટ બી આમાં તમારું રહેશે. એનજીઓનો પ્લેટફોર્મ છે પણ રોકાણ તમારું પોતાનું રહેશે. તમને એક સારી આવક મળશે, માન સન્માન, રિકોગ્નાઇઝેશન એનજીઓના માધ્યમથી મળશે. અને આ પ્રોજેક્ટને તમે તમારી સિટીમાં જેટલોય મોટી રીતે ડેવલપ કરશો, એક તમારી ફિક્સ આવક તમને મળશે અને ઘણા બધા લોકોને તમે રોજગાર પણ આપી શકશો આપણા આ પ્રોજેક્ટના માધ્યમથી. કેમ કે આ પ્રોજેક્ટમાં આપણે જેને જોડીએ છીએ એને એક આવક પણ આપીએ છીએ, પ્લસ એને માન સન્માન પણ આપીએ છીએ અને એક એવી આવક આપીએ છીએ જે આજીવન રહી. જેમ કે ઘણા બધા સેલરી પર કામ કરતા હોય છે, જેવી મહિને સેલરી આવે એટલે શું થાય કે ખર્ચ થઈ જાય, એટલે બચત કરવું અસંભવ બની જતું હોય છે. બટ અહીંયા તમારે એવું થશે કે થ્રી મંથ્સ, ફોર મંથ્સ યા સિક્સ મંથ્સ તમારો ખર્ચ એક સરખો રહેશે અને આવક પ્લસ માઇનસ થશે. પણ સિક્સ મંથ યા એક વર્ષ પછી જો તમે મારા ગાઈડલાઇનના નીચે મારા સમજાવ્યા અનુસાર કામ કરશો તો વન યર પછી તમારી એવી પોઝિશન હશે કે તમારી આવક ઓછી છે, સોરી, જાવક ઓછી છે અને આવક તમારા જે જે જાવક છે એના કરતાં ચાર યા પાંચ ગણી વધારે થઈ શકશે. એટલે એક એવી મર્યાદિત આવક પ્લસ સમાજના એક સારા કાર્ય માટે પોતાનું કોન્ટ્રીબ્યુશન. એટલે જે બી લોકો સેવામાં રુચિ ધરાવે છે યા એક પોતાનું સારું કરિયર બનાવવા માંગે છે, એ દરેક લોકો માટે આ એક મોકો છે. અને જેટલા પણ લોકોને બિઝનેસનો એક્સપિરિયન્સ છે એ લોકો માટે તો ખાસ જ, ચાહે નેટવર્ક માર્કેટિંગ હોય, ટ્રેડિશનલ હોય, કોઈ પણ પ્રકારનો બિઝનેસ તમે કર્યો હોય, તમને અનુભવ હોય યા તમે શીખવા માંગતા હોય. ઘણા બધા એમબીએ સ્ટુડન્ટ્સ છે જે લોકો એમબીએ કમ્પ્લીટ કરી રહ્યા છે, તો શું તમારી મોટિવ એમબીએ કરવાની એક જોબ છે યા પોતાનું કરિયર ઊભું કરવાનું છે, પોતાના માટેનું એક પોતાનું એક પહેચાન બનાવવાનું છે? તો એવા જેટલા બી કેન્ડિડેટ કે જે લોકો એમબીએ કમ્પ્લીટ કર્યું યા એમબીએ કરી રહ્યા છે અને ચાહે છે કે પોતાની સ્ટડીના સાથે, શું કહેવા માંગુ, સ્ટડીના સાથે પોતાનું કરિયર ડેવલપ કરવું છે, પોતાનું નામ બનાવવું છે, પોતાની પહેચાન બનાવવી છે અને એ બી સમાજ માટે પણ કોન્ટ્રીબ્યુશન રહે, એક આવક પણ રહે અને લોકોને આપણે પ્લેસમેન્ટ પણ આપી શકીએ, રોજગાર પણ આપી શકીએ. જે પ્લેટફોર્મ મેં અત્યારે બરોડામાં શરૂ કર્યું છે એ જ તમારે તમારી સિટીમાં કરવાનું છે. તો એની સંપૂર્ણ ટ્રેનિંગ પણ મળશે, બેઝિઝક એ મારા તરફથી તમને ટ્રેનિંગ પણ રહેશે. ટ્રેનિંગનો કોઈ ચાર્જિસ નહીં રહે, ટ્રેનિંગ ટોટલી ફ્રી ઓફ કોસ્ટમાં કરવામાં આવશે. તમારે તમારી સિટીમાં કેવી રીતે રન કરવાનું છે, કયા કયા ટોપિક પર કેવી રીતે કામ કરવાનું છે, આ બધા મુદ્દાઓ તમને એ ટ્રેનિંગ દરમિયાન શીખવાડવામાં આવશે. તો આ વિડીયો જેટલા બી મારા મિત્રો જોઈ રહ્યા છે, હું પર્સનલી આ યુટ્યુબ પર, સંસ્થાના ફેસબુક પ્લેટફોર્મ પર અને સંસ્થાના ઇન્સ્ટાગ્રામ પ્લેટફોર્મ પર અપલોડ કરીશ. અપલોડ કર્યા બાદ આ લિંક, આ વિડીયો તમને મળે છે તો મિત્રો હું એટલું જ કહીશ કે આ વિડીયો જોયા પછી માનો કે કદાચ તમે નથી કરી શકતા, પણ તમારા ધ્યાનમાં કોઈ એવું વ્યક્તિ છે જે આ રીતનું સ્ટાર્ટઅપ કરવા માંગે છે યા અમારા એનજીઓના આ પ્રોજેક્ટમાં સેવા આપવા માંગે છે, પોતાની સિટીની અંદર મહેનત કરવા તૈયાર છે. હા, હું એક ખાસ વાત કહી દઉં, જીવનમાં કંઈક તમારે પામવું હોય ને તો એના સામે કંઈક ખોવા માટે તૈયાર થવું પડે. આજે હું જે કંઈ પણ છું યા જે બી પોઝિશન પર પહોંચ્યો છું એના માટે મેં મારો સમય, મારી ઈચ્છાઓ અને ઘણી બધી વસ્તુઓનો ત્યાગ કર્યો હતો, ત્યાર પછી હું આ જગ્યાએ પર આવ્યો છું. હવે હું મારી બધી ઈચ્છાઓ પૂરી કરી રહ્યો છું. તમે રિસન્ટલી મારી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર જોઈ જ રહ્યા છો, હું મલ્ટિપલ સિટીમાં જઈ રહ્યો છું, હરીફરી રહ્યો છું. જે એક સમય એવો હતો કે હું પર્સનલ કોઈ વિડીયોઝ કે એવા નાખતો નહોતો, હવે એ પણ નાખતો થયો છું. કેમ મારી પણ એક લાઈફ છે, સમાજ માટે જે મેં કોન્ટ્રીબ્યુશન આપ્યું છે એ તો હું આપી જ રહ્યો છું, એની સાથે મારી પર્સનલ લાઈફ પણ જીવી રહ્યો છું. તો એ જ મોકો તમને પણ મળી શકે છે, એ જ રીતની લાઈફસ્ટાઈલ તમે પણ જીવી શકો છો. એક સારું ફાઇનાન્શિયલ કરિયર, એક સમાજ માટેનું, એક સોશિયલ વર્કરનું ટાઇટલ અને એક સારા પ્રોજેક્ટના દ્વારા રોજગાર અને સેફ્ટી બંને આપી શકો છો. તો આ પ્રોજેક્ટ સાથે જે બી એસોસિએટ થવા માંગે એનામાં ખાલી ત્રણ ક્વોલિટી હોવી જોઈએ. હાર ના માનવાની, ક્યારેય કષ્ટ ગમે એટલું આવે, હારી જવાવાળા હોય ને તો મને સંપર્ક ના કરતા, મારો કોન્ટેક્ટ ના કરતા. મને એવા લોકોની જરૂર નથી જે લોકો હાર માની લે યા કારણો આપે, બહાના આપે. મારી બાર વર્ષની ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગના એક્સપિરિયન્સના બેઝ પર હું એક જ વસ્તુ કહીશ કે જે માર્કેટને મેં રિસર્ચ કર્યું છે, શરૂ શરૂમાં હું બધાને કારણો આપતો હતો અને ત્યારે મને કહેવામાં આવતું હતું કે તમે ખાલી બહાના આપો છો, કારણો આપો છો. મને નથી ખબર પડતી કે હું કઈ રીતના કારણ આપું છું, બહાના આપું છું. પણ આજે જ્યારે લોકો મને આપે છે ત્યારે મને જરૂરથી ખબર પડે છે કે કોને બહાના કહેવાય ને કોને કારણ કહેવાય. કરવાવાળા વ્યક્તિ પાસે એક જ વસ્તુ હશે, મારે કરવું છે, તમે કહો મારે કેવી રીતે કરવાનું છે. બીજું, ઇન્વેસ્ટમેન્ટ આમાં તમારું આવશે, રોકાણ આવશે. એવું ના માનતા કે રોકાણ કર્યા વગર તમારે કરવાનું છે. રોકાણ બી આવશે, તમારો ખર્ચ બી થશે. તમારે તમારી સિટીમાં એક ઓફિસ ડેવલપ કરવાની રહેશે જેની અંદરથી તમે આ સ્ટાર્ટઅપ કરી શકો, યા તમે તમારા પોતાના ઘરમાં બી એક ઓફિસ ડેવલપ કરી શકો છો, યા કોઈ પ્રાઇવેટ ઓફિસ રાખીને. હું મિનિમમ પાંચ જણ કેમ કહી રહ્યો છું મેક્સિમમ, કે જો પાંચ જણ હશે ને તો પાંચ જણ કોન્ટ્રીબ્યુશન થઈને એક ઓફિસ રાખી શકશે પોતાની સિટીમાં. પાંચ જણ કહેવા પાછળનું મારું કારણ એ પણ છે કે હું કોઈ એકની પાછળ મહેનત કરું અને હોઈ શકે છે કદાચ વર્ષ બે વર્ષ પછી એ છોડીને જતો રહે તો પાછા મારે નવેસરથી ડેવલપ કરવું પડે. એની કરતાં વધુ બેટર છે જો પાંચ જણ કામ કરતા હશે ને તો હોઈ શકે છે પાંચમાંથી એક કે આ બે નીકળી પણ જશે તો બીજા ત્રણ જણ તો કામ કરી શકશે. એટલે તમારી સિટીની સ્કૂલ, કોલેજ, યુનિવર્સિટી દરેક સુધીને આ પ્રોજેક્ટ પહોંચાડવાનો છે, દરેક મહિલા સુધીને આ પ્રોજેક્ટ પહોંચાડવાનો છે. એના માટે મને એક લીડરની રિક્વાયરમેન્ટ છે, મને લીડર્સની રિક્વાયરમેન્ટ છે. દરેક સિટીમાંથી વધુમાં વધુ પાંચ અને ઓછામાં ઓછા એક સદસ્યની લીડર્સની રિક્વાયરમેન્ટ છે. તો જણાવો તમે લોકો શું તૈયાર છો એના માટે? તો મારો સંપર્ક કરી શકો છો, તમને ગૂગલ પરથી પણ મળી જશે, પણ હું વિડીયોના માધ્યમથી પણ જણાવી દઉં છું. મારો પર્સનલ નંબર છે eight one six zero one nine nine five one four, eight one six zero one nine nine five one four. આ મારો પર્સનલ નંબર છે. મિતેશ મકવાણાના નામથી તમે સ્ટોર કરી શકો છો અને આ નંબર પર કોલિંગ અને વોટ્સઅપ બંને કરી શકો છો. અને સંસ્થાનો નંબર છે seven eight seven four zero eight one two six four, seven eight seven four zero eight one two six four. Currently આ નંબર કોલિંગ માટે બંધ છે, ઓનલી વોટ્સઅપ પર તમે ડિટેલ્સ મોકલી શકશો. Because of અત્યારે મને કોલિંગની રિક્વાયરમેન્ટ નથી, મારા પર્સનલ નંબરથી જ હું બધાને કોલ કરી રહ્યો છું. સો સંસ્થાના નંબર પર કોલિંગની રિક્વાયરમેન્ટ નથી, એટલે એનામાં કોલ બંધ છે. વોટ્સઅપ પર તમે એમાં મેસેજ કરી શકશો, તમને વોટ્સઅપ પર બધી માહિતી મળી જશે, યા મારા પર્સનલ નંબર પર ડાયરેક્ટ કોલ કરી શકો છો. કેમ કે જે ફંડ્સ હું રિચાર્જમાં ને એ બધામાં ખર્ચું એની કરતાં વધુ બેટર છે સમાજના કોન્ટ્રીબ્યુશન માટે ખર્ચું અને સમાજને ડેવલપ કરવા માટે ખર્ચું. તો આ વીડિયો જોયા બાદ તમને એવું લાગે છે કે તમે કરી શકો છો તો welcome છે, તમારું સ્વાગત કરું છું હું Mitesh Foundation Charitable Seva Trust India ટીમમાં. અત્યારે આ મોકો ખાલી ગુજરાત માટે મૂકી રહ્યો છું. વિધિન અ શોર્ટ ટર્મ મારું ગુજરાતનું ગોલ કમ્પ્લીટ થતાં જ આ અનધર સ્ટેટમાં પણ શરૂ કરવામાં આવશે. Because of હમણાં હું વધારે સ્ટેટમાં એટલા માટે સ્ટાર્ટઅપ નથી કરી રહ્યો કે હું તમને ટ્રેનિંગ આપીશ, એના પછી તમારી સિટીમાં તમે જેવા સ્ટાર્ટઅપ કરશો એટલે હું તમારી સિટીમાં સપોર્ટ કરવા માટે પણ આવીશ. હું એવું નથી કહેતો કે તમારે એકલાએ કરવાનું છે, હું તમારી સિટીમાં સપોર્ટ કરવા માટે પણ તમને આવીશ. તો હું એક સાથે જો ઓલ ઓવર ઇન્ડિયા શરૂ કરું તો બધે પહોંચી રહેવું મારા માટે સંભવ નથી, અને આ પ્રોજેક્ટનું જે પૂરું નોલેજ અત્યારે અવેલેબલ છે તે મારી પાસે જ છે. સો જે કારણોસર હું બધે પહોંચી નથી શકતો એટલે અત્યારે ગુજરાત માટે શરૂઆત કરી રહ્યો છું. તો ફરીથી કહીશ, પુરુષ સ્ત્રી બંને અપ્લાય કરી શકશે, ઉંમરની કોઈ મર્યાદા નથી અહીં આગળ. હા, એજ્યુકેટેડ જેટલા હશો એટલા વધારે સારું. અનએજ્યુકેટેડ અપ્લાય કરી શકશે, એનો વાંધો નથી, ઓછું ભણેલા હશો. મને એવા વ્યક્તિઓ જોઈએ છે જે બોલવાવાળા હોય, મક્કમ હોય, કરવા માટે તૈયાર હોય, પોતાનું કરિયર બનાવવા માટે તૈયાર હોય, સમાજ માટે કંઈક દેશ માટે કરવા માટે તૈયાર હોય, એવા લોકોની રિક્વાયરમેન્ટ છે જે લોકો લીડરશીપ કરી શકે છે. અત્યારે ઘણા બધા લોકો એ શોર્ટ વીડિયો બનાવે છે, એક્ટિંગ કરે છે, ડાન્સ કરે છે. હું એ દરેક લોકોથી મોટિવેટેડ છું, because of હું કેવો દેખાઉં છું એ મહત્ત્વનું નથી, મારી અંદરનું ટેલેન્ટ શું છે એ મહત્ત્વનું છે. અને મેં ઘણા બધાની પ્રોફાઇલ જોઈ છે કે એટલા બધા અટ્રેક્ટિવ લુક નથી હોતા તો બી એ લોકોના વ્યૂઅર્સ બહુ વધારે હોય છે. એનું એક જ કારણ છે, એમનું ટેલેન્ટ, એમની તાકાત, એમની હિંમત. તો એ જ હિંમત, એવી જ હિંમત ધરાવતા લોકોની મને રિક્વાયરમેન્ટ છે આ સંસ્થાના પ્રોજેક્ટ માટે. તો શું તમે હિંમત ધરાવો છો? તમે મહેનત કરવા તૈયાર છો? તમે આગળ વધવા તૈયાર છો? તો આ પ્લેટફોર્મ તમારું છે, તમારા માટે છે, તમારી સિટીમાં તમારે કરવાનું છે. તો welcome, આ વિડીયોના માધ્યમથી મને સંપર્ક કરો. અને જો તમને એવું લાગે છે કે તમે નથી કરી શકતા અને તમારા મિત્રોમાંથી, તમારા ફેમિલીમાંથી કોઈ કરી શકે છે, તો એના સુધીના વીડિયો પહોંચાડો. અને જે બી વીડિયો જોઈ રહ્યા છે, પ્રયાસ કરો કે ઓછામાં ઓછા દસ લોકોને તો તમે આ વીડિયો શેર કરો, જેનાથી આ માહિતી ગુજરાતના દરેક એવા વ્યક્તિ સુધી પહોંચે જે આ પ્રોજેક્ટમાં અમને હેલ્પફુલ કરી શકે છે, મદદરૂપ બની શકે છે અને જોડાઈ શકે છે. ધન્યવાદ.